અને ખાસ વાત એ કે અમારે તો તેનું સાચું નામ પણ ખબર નથી આ વાત સાંભળતા જ મનસુખ રાઠોડ ગુસ્સે ચઢી જાય છે અને સ્પષ્ટ શબ્દોમાં જવાબ આપે છે કોઈનો ઓળખાણ નથી એ માણસ કોણ છે એ ખબર નથી અને તમે તેને નવ લાખ રૂપિયા આપી દીધા અંધશ્રદ્ધાના નામે લોકો સાથે એવો ખેલ થાય છે એટલે જ એવા ભૂવો વધી રહ્યા છે બંને વચ્ચે ત્યારબાદ શરૂ થાય છે તીખી અને જોરદાર ડિબેટ એક તરફ ભોગ બનનારની વ્યથા અને બીજી તરફ મનસુખ રાઠોડની કડક સચ્ચાઈ

બરોબર છે તમે બધા આંધ્રા ફિટ થઇ ગયા અને એને ઓછામાં નવક લાખ રૂપિયા તો લઈ લીધા છે અમારા અમારા બે બે પાર્ટી ના એનું વોઇસ રેકોર્ડિંગ છે

એ એનું નામ દિલીપ કોલર દિલીપ કાંત કોયલિયા લખેલું છે સોયલિયા કોયલિયા કોયલિયા ઓકે આ તમને તમારે કેવી રીતે કેવી રીતે તમને પનારો કેવી રીતે હા અમારે પાનારો પડ્યો ને ઈ માણસને ને જે જેનાથી મારે મારે બનીને ને લીધે ઈ પાનારો પડ્યો અને મારે બનાવી ને છે ને એક બીજા એક છે ભાઈ અય્યર છે એ એના લીધે એને પાનો રોપ્યો એ રીતે છે તમે તમારું ગામ કયું છે અમે હાલે અને એમાં એમ છે કે અમે રાજકોટ રહી છે સમજ્યા હા હા એ રીતે કરેલું છે પૈસા કઈ જગ્યાએ દેવાના છે પૈસા અમે છે ને કુરિયર કરેલું છે અને અમુક છે ને રોકડા એના આપેલા છે હાલ જે courier માંથી મોકલેલા છે સુરત અને કૈક બીજું ગામ કીધું ત્યાં મોકલે મોકલ્યા હતા બરાબર એની ચીઠી છે મારી પાસે courier ની એનો એનો photo છે મારી પાસે બાપુનો બાપુનો બાપુ નહિ આ ચીઠી જે મોકલ્યા પૈસા એ એમને બાપુ ને કાયદા કાયદાકીય રીતે

અને હજી આપણે માતાજી માં જ આ ધર્મો ની અંદર આમ જિંદગી બગડી ગઈ આ ના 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 ઈ મેં ઈ તમે કયો ને ભાઈ ઈ મેં હવે છે ને પછી તો હું એમ થઈ ગયો કે આ બધા તો અને એક બાજુ મૂકવાની જરૂર છે ભાઈ આ સાધુ કઈ સમાજ ના આ કોયલિયા કઈ સમાજ આવે અને તમે પૈસા એટલા નાખ દીધા તમને સમજ એનું એનું કઈ એડ્રેસ કે કઈ નામ થામ તમારી પાસે આઈ નથી ના ના ભાઈ તો કેવી રીતે નાખ્યા.

ના મારું ગામ છે છે આ આમાં એવું સાહેબ સમાજ અમે તમારા કામ કરી જ છીએ કેવાનું શું છે કે આ તમે વિશ્વાસ છે ને હવે અત્યારે મારે સાંભળો કે અત્યારે તમે મેલડીને મોકલો તો આ પૈસા નીકળશે ના ન નીકળે

ના આમાં કોલર ટુ કોલર માં જોયું ત્યારે એ નામ બતાવ્યું છે બાપુ નું નામ નથી આવડતું ના હવે આ ગાડી નંબર છે નવ લાખ રૂપિયા જેવું છે નવ લાખ રૂપિયા હા એટલે મારે બને અમારા બે ના થઇ અમારા પાંચ લાખ એમની તમે છેલ્સ એટલે બધા

સર અત્યારે જો કદાચ અમે તમને હું અત્યારે મારી સાથે વાત કરો છો ને હું તમને એવા બધા મંત્ર દઉં તો તમને તમે મને રૂપિયો હા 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 અને બાબા સાહેબ ના નામ માંથી એક રૂપિયો નહીં વાપરો જો હમણાં હું મેળવી બાબા સાહેબ જો અમારી બાજુમાં જ છે કાર્યકર ને ઓલા

ના ના સાચી વાત છે તમારી ચાર ચાર છોકરા ડોક્ટરો બની ગયા હોત ના ના વાત હા વાત છે તમારા ગટપાણે પાલવત ને તમને આખી જિંદગી હાથ લ્યો ના ના સાચી વાત છે આટાણા તો તમારા છોકરાએ રોડ માં ચડાવ્યા ને ગાઈડ ને અમારી જે વાય છે એ એમાં બેને પાંચે માં તમારે ફોન માં તમારા ધકા ભગમ અમારે ખાવાના ઈ ઈ તાંત્રિક ના પાપ અમારે ભોગવવાના લ્યો ના ના તમ ફેલર માં સમજી લ્યો સમાજ જ મને કામ માં આવે ને સમજી લ્યો વાત આવે ફોન કર્યો હતો મારો બાપ આ તમે કયો મંતર માર્યો કેમ કે આ તો બાબા સાહેબ નો મંતર છે આ સોપડી માં નીકળે સંવિધાન માંથી મંત્ર નીકળે આ સીઆરપીસી માંથી નીકળે સાહેબ આ જે મંતર છે ને ત્યાં તો બધા તે કરોડ દેવતા ટાંટિયા પસાર કોઈ નથી

તમે રૂબરૂ મળો હું તમને મળવા આવી જશું કાઈ અઘરું નથી મને જ નહી સાહેબ તમે તમારા હાડા છે ને એને બોલાવી લ્યો અને એનું નામ ઠામ ગોતી લ્યો જે તે વિભાગમાં બનાવ બન્યો હોય ને ત્યાંના પોલીસનો આપડા આશરો લઈ લેઈ અને પીએસઆઈ સાહેબને આપડે વિનંતી કરીએ એટલે ઈ જો પોલીસનો ઈ પ્રોટોકોલ ફોર છે સાહેબ પાણીમાંથી પૂરા કાઢે બરાબર દેશમાં જો તો પોલીસ જરૂર જ ન પડે ને અત્યારે કોઈ ભુવા ને એટલે જેવું હોય છે અમારી પોલીસ માં જવું પડશે સાહેબ કેમ કે પોલીસ છે કાયદો વ્યવસ્થા માણસ નું જાનમાલ રક્ષણ કરવા માટે પોલીસ જવું પડે છે એટલે કાંઈ વાંધો નહીં તમે નક્કી કરીને કેદી આવો છો એ આપણે જોઈ લઈએ જે જગ્યાએ પોલીસ પૈસા દીધા હોય અહીંયાના પોલીસ સ્ટેશનમાં આપણે સાહેબને વિનંતી કરી ઓકે હા અને હવે આવા ભેગડે જાય બરાબર ના ના આટલું કઢાઈ દે બસ બાપુ બીજું તો હું હવે હવે તો સરકાર ને કાયદો કરે સાહેબ આપડે એમાં તો મારા બાપ ની પેઢી નથી ના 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 વાત સાચી છે કઈ વાંધો નહીં તમે જે ભોગ બન્યા છો ને બે ત્રણ જણા જે આવો એટલે આપણે નજીકના જે તમારા જે તે વિસ્તાર નું પોલીસ સ્ટેશન હોય ને સાહેબ આપણે રિક્વેસ્ટ કરી હો दाम दाम ले अंधेरे कमरों में बैठा एक ढोंगी झूठे वादों का ताज पहनाए लाखों लूट ले जाता है लोगों से और लोग बस सिर झुकाए जाए घर में बैठे गरीब को देख एक सिक्का भी न दे पाते पर भुआओं के जाल में फंसकर थैलियां थैलियाँ भर भर दे आते किस्मत बदलने की लालच में अपना सब कुछ दांव पे लगा दें पर किसी भूखे बच्चे को रोटी देने में सौ बार सोचकर कदम बढ़ाएं कैसी है ये सोच इंसानों की कैसा है ये विश्वास जहाँ भुवाओं को भगवान समझें और गरीब को समझें बोझ और त्रास सच तो ये है दोष भुवाओं का कम नहीं पर सबसे बड़ा दोष उन मनों का है जो आंख बंद करके पैसे बहा दें और फिर भी समझें खुद को समझदार हैं उठो सोच बदलो અંધવ વિશ્વાસ કંજીર તોડો જો દો કસી ઠગ કો લાખો મેં વહી એક દાન ગરીબ કો ભી જોડો